પાલીતાણામાં મામલતદાર ટીમનો સપાટો, અંદાજિત છ હજારથી વધુ કિલો શંકાસ્પદ ચોખા ભરેલું આઈસર ઝડપ્યું. યાત્રાધામ પાલીતાણા શહેરમાંથી આજે મામલતદારની ટીમ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. શહેરમાંથી પસાર થતા એક આઈસર ટ્રકને રોકી તપાસ કરતા તેમાંથી અંદાજિત છ હજારથી વધુ કિલો જેટલો શંકાસ્પદ ચોખાનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં અંદાજે છ હજાર કિલો ચોખા અને આઈસર ટ્રક જપ્ત કરી પાલીતાણા મામલતદારની ટીમે બાતમીના આધારે આ જથ્થો ઝડપી પાડ્યો છે. આ ચોખા રેશનિંગના છે કે કેમ તે જાણવા માટે તાત્કાલિક ધોરણે સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને ત્યાં પહોંચાડવાનો હતો તે અંગે મામલતદારની ટીમ દ્વારા ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરવામાં આવી છે. આમાં કોઈ મોટા કૌભાંડની આશંકા પણ સેવાઈ રહી છે કે તે લેબોરેટરી રિપોર્ટ આવ્યા બાદ આ મામલે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે અને જથ્થો ઝડપાયા બાદ શહેરમાં અનાજ સગે વગે કરતા ઇસમોમાં ફફડાટ ફેલાયો છે.